હું ધ્રુવિલ વ્યાસ આપ સૌનું સ્વાગત કરું છું Digvani voice of all directions, because every voice deserve to be heard. આજની રાત્રે હું છું શ્રી ડભોડિયા હનુમાન દાદાના મંદિરે. તમે જોઈ શકો છો, અહીંયા લાખો ભક્તો આવી રહ્યા છે. આ એક આસ્થાનું કેન્દ્ર છે. આ હનુમાન દાદાની મૂર્તિ એ હજારો વર્ષ જૂની છે અને અહીંયા કાળી ચૌદસની આરતી કહેવાય છે કે જેમાં મહાઆરતી થાય છે. અહીંયા ભક્તોનું ટોળું ઉમડી આવ્યું હતું અને દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવ્યા હતા. ટાઈમ અહીંયા અ, પોણા બે થઈ રહ્યો છે અને ભક્તો હજી પણ આવી રહ્યા છે. હજારો ભક્તો આરતીમાં હતા. આજે આપણી સાથે છે અહીંયાના મહારાજ. તો તમે બતાવી શકશો કે આરતી અને અ, પ્રસાદનો એટલો શું મહત્વ છે કે બધા ભક્તો આરતી જોવા માટે સ્પેશિયલ આ દિવસે આવે છે?
જય શ્રી રામ, જય ડભોડી હનુમાન દાદા. જણાવતા ખૂબ આનંદ થાય છે કે આવા પાવન પર્વ પર, ધનતે ધનતેરસના પાવન પર્વ પર ભગવાનની એકસો આઠ દીવડાથી મહાઆરતી થઈ રહી છે. તેનું વિશેષ મહત્વ એવું છે કે વર્ષોથી ચાલી આવતી આ પરંપરામાં ભગવાન પ્રત્યક્ષ હાજર થાય છે, ભગવાનની અનુભૂતિ થાય છે. અંદર ગર્ભગૃહમાં પ્રત્યક્ષ ભગવાન આરતી સ્વીકાર કરતા હોય એવો પ્રત્યક્ષ અનુભવ અમને અંદર રહેવા વાળાને થાય છે.
અ, ગામના અંદર તીતળ કે અ, ઈયળ કાળી કહેવાય કોઈ દિવસ નથી થતું.
આમાં આ મંદિરના જે મહંત છે ગરીબદાસ, એમનું વરદાન છે આ ગામને કે આ ગામમાં કોઈ દિવસ તીડ નહીં પડે, કોઈ દિવસ કોઈ એવું કીટાણુ જીવ નહીં પડે કે જે થકી આ ખેતરમાં ખેડૂતોને તકલીફ થાય, આ ગામને તકલીફ થાય. એવા ભગવાનના પ્રત્યક્ષ આ ગામ ઉપર આશીર્વચન છે. એ થકી આ ગામમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતું નથી.
તો એક મેં આરતીના ટાઈમે એક એક્સપિરિયન્સ કર્યો કે એક અલગ જ લેવલની ભક્તો માટે ફિલિંગ હતી, તો એના માટે તમે શું કહેશો?
આ બધું ભગવાન કરાવે છે અને એમની માયાથી થઈ રહ્યું છે. કોઈ માનવી આ આ વસ્તુ કરી શકતું નથી. એટલે પ્રત્યક્ષ એવો અનુભવ તો થાય છે કે સ્વયંભૂ Dabhodiya Hanumanji મહારાજ આ મંદિરમાં પ્રત્યક્ષ હાજર છે અને એમની કૃપાથી, એમના આશીર્વાદથી આ આ પ્રસંગ દીપાવી રહ્યો છે.
દર્શનનો ભાવ કરતાં બી મારા દરેક કામ પૂરા થાય છે એના અને મારી શ્રદ્ધા રોજ ને રોજ વધતી જાય છે. હું જેટલા વર્ષથી આવું છું એટલા વર્ષથી મારી ભાવનાઓ વધારે ને વધારે ઊંચી થતી જાય છે.
આજે કાળી ચૌદસની રાત્રે એવું કહેવામાં આવે છે કે ડભોડિયા હનુમાન દાદાના મંદિરમાં આરતી અને પૂજાનું એટલું મહત્વ હોય છે કે એના મેનેજમેન્ટ માટે ચારસો સ્વયંસેવકો, ચાલીસ બાઉન્સરો અને ત્રણસો પોલીસ કર્મીઓ હાજર રહ્યા છે. સ્વયંસેવકો મંદિરની અંદર જે આવતા ભક્તોનું વ્યવસ્થા કરતા તે આ ભાઈ દ્વારા જાણવામાં આવશે.
જય શ્રી રામ. ડભોડાની અંદર અત્યારે હાલ ચારસો થી વધારે પોલીસ કર્મીઓ છે, ચાલીસ બાઉન્સરો છે અને પાંચસો થી પાંચસો થી વધારે સ્વયંસેવકો દાદાની સેવા કરી રહ્યા છે અત્યારે હાલ. અને દાદાનો મહિમા બહુ મોટો છે અને દાદાની દરેક મનોકામના પૂરી કરે છે. અ, દરેક ગામ ગામથી બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે અને બે બારસો થી વધારે વર્ષ દાદાનો ઇતિહાસ જૂનો છે.
જય શ્રી રામ. અમે દર શનિવારે અહીંયા સેવામાં હાજર થઈએ છીએ, નરોડાથી અહીંયા આવીએ છીએ અને અમે બધા રીતે એવું વિચારીને આવીએ છીએ કે આ ડભોડા ગામ છે, અમારું ગામ છે અને બધાને શાંતિથી, કોઈ જોડે મગજમારી ના થાય એ રીતે બધા સ્વયંસેવકોને શાંતિથી, માણસોને શાંતિથી કહીએ કે ભાઈ, શાંતિથી આગળ તમે વધો, બધાને લાભ મળે દર્શનનો. અને કાળી ચૌદસના દિવસે રાતે એક લાખથી પણ વધારે માણસો દર્શન કરવા આવે છે અને માણસો સ્પેશિયલ દોરા લેવા માટે અહીંયા આવે છે દાદાના, અને દાદાને પ્રાર્થના કરે છે કે બધી અમારી મનોકામના તમે પૂરી કરો અને દાદા બધાની મનોકામના પૂરી કરે છે. જય શ્રી રામ.
Digvani, voice of all directions, because every voice deserve to be heard.